તો જય માતાજી મિત્રો, આજે અમદાવાદ જઈએ છીએ. એ અમારા હિતેશભાઈ અને દિલીપભાઈને ત્રણ જણા જઈએ છીએ. હિતેશભાઈને લાવવાની એ Thar, તો સેકન્ડ હેન્ડમાં car twenty ફોરમાં પહેલાં જઈએ છીએ, જોઈએ એ ગમે તો બરોબર, ના ગમે તો પછી બીજો હા આગળનું વિચારીએ, જોઈએ કેવું થાય ને પછી આગળ અપડેટ આલીએ તમને, બરોબર ને?
આગળનું પગલું વિચારીએ. આવું બધું બોલવાનું ના.
એ બોલ નથી કશાકનો નહીં, કલોલનો બ્રિજ આવ્યો. અરે વિડીયો કાલ શિવગંગામ તમ ધોકાર હેડ છે.
આવો સાઈઝ ગામ પંચાયત આપનું હાર્દિક સ્વાગત કરે છે.
લો એક જણો હોય હોય લાકડી મારે ને એવો એનો વિડીયો હતો આટલાનો, તને ખબર હે?
ઓ પેલી ક્રેટા વાળા.
આ આ આ આ મંદિર બતાવ્યું
હા,
હા, એ બી જોયો તો વિડીયો, વાત સાચી.
એ આટલા
વિડીયો આવ્યો તો ને પેલો આગળનો.
પણ ખતરનાક પેલો રિવેશ ખતરનાક નહીં મારતો.
એ આટલા
ઓવો ઓવો,
બરાબર હતા. અતુલ અતુલ અતુલ, આ આ આપણું શિવગંગાના સઘળા બે જઈ રહ્યા છે.
અરે બા પૂરું હતો.
આ શિવગંગાના પૂરું હિતેશભાઈ ના ગયા.
અત્યારની ગાડીઓ રહી ને કુવાની કોઈ સેફટી નહીં.
હા
હિતેશભાઈ નું નામ ઉર્ફે ફુરુખ, એટલે મિત્રો બહુ પેલું એ ના કરતા કે આ ચોથો ચોઈ આવ્યો ફુરુખ ફુરુખ.
હા,
એટલે હિતેશભાઈ નું
કોઈને ચિંતા કરવી નહીં, નામ જાણી લેવું.
ચિંતા કરવી નહીં, નામ જાણવું. હા હા, ફુરુખ ઉર્ફે ફુરુખ.
અને ત્રણસો રૂપિયા કિલો વાળો માટલો બધા આઈ રહ્યો, આઈ રહ્યો.
ચો ત્રણસો રૂપિયા કિલો.
ત્રણસો રૂપિયા કિલો વાળો
નાસ્તો બાસ્તો કરાવજે પાછો ફુરુખ, પૂછાય
ખાઈ લ્યો ને જે ખાવું હોય.
ભાઈ. વિડીયો ચાલુ એટલે કેમ ના કહેતો ખાઈ લ્યો ને પછી તો બંધ થયા પછી વિડીયો.
લોચો મરી જાય ભાઈ.
આ તો ચાલુ વિડીયો કે કઈ દેવા દે ને પછી તો તેને તો થઈ પડશે.
બધા બધા એ એ ના એ
આપણા ઉર્ફે સરપંચ દિલીપભાઈ સાથે છે.
હા,
બધા પૈકી આટલા જ વધે એ તો બતાય પચાસ નોટ કાઢશે.
ના ના, હાલ તો
ઉભો રે, Thar લેવા જઈએ, પૈસા તો બતાય પાછું એવું.
ના ના હો હોય એ એ એ
ઓ પૈસા જોવા પડી,
જો ના
નહીં રે.
પૈસા જોવા પડી, એ રાજ બતાય, એ રાજ બતાય પૈસા.
ના, આઈ રહ્યા, આઈ રહ્યા, આઈ રહ્યા જ બતાવવાના.
કાર તો ખરો ભાઈ બધી. આ તો વીરી નો આટો બહ બહ. આ કેટલા?
પોચ
બરોબર બરોબર બરોબર, મને બતાવવા દે.
તો car twenty four માં વાત ના કરે અમને હાલતા હાલતા
તમે ચાલતા નહીં, પૈસા નહીં હાલવાના. આપણે શું કેવું
હમ ખરા ખરા, પોચ પોચ હશે નહીં હોય પોચ સ ખરા ખરા.
ગણાઈ લેના હોય.
આ તો જોવા પડે, ગણવા પડે. તો હવે સાચું મોનોણ્યું મિત્રો, ખરેખર હિતેશભાઈ ગાડી લેવા જઈએ હવે ફાઇનલ. મને નતો વિશ્વાસ.
અને આ વરના તો લેવી નથી, આ પેલી વરના દેખાય ને
હા, એ નહીં લેવી.
આવી પૂરચી
તો મિત્રો,
રીતે કમાવા કે
હા, તો કોક પૂછો હિતેશભાઈ કે પૈસા કઈ રીતે કમાવાના. આજ આટલી પ્રગતિ કરીને ગાડી લેવા હેડ્યા અને આપણે અમારા હંગાતલા જે હતા એ બધા એની એ જ જગ્યાએ.
પાણીના જગ વેકી વેકીને જેવા કે
ખરેખર ખરેખર તમે ઠેઠ આટલા સુધી રખડવામાં બધા તમે સાથ આલ્યો હિતેશભાઈ અમારો, પણ તમે આ આ પ્રગતિ કરવામાં અમને સાથ ના આલ્યો, તો એકલા ને હેરી ગયા તમે એ વખત. ખરેખર પાણીમાં એટલું બધું મળે હિતેશભાઈ?
તો પાણીની તો થિયરી કેવી નહીં ને, તો કોઈક નવો ધંધો ચાલુ કરે.
એમનો
એવું બહાર ના પાડે?
હા,
હિતેશભાઈ નો એક ધ્યેય એવો હતો કે જાગો ત્યાંથી સવાર.
સવાર જાગો ત્યાંથી સવાર
હા,
બરોબર.
અરે
ત્રિમંદિર આવ્યું. હા, ત્રિમંદિર આવ્યું, વાત સાચી. તો મિત્રો, મંદિર આવી ગયું છે ત્રિમંદિર,
દર્શન કરી લ્યો લાઈવ.
દર્શન કરી લો.
એટલે એ નાખજે તું લોકેશન લોકેશન નાખ.
અહીંના ના ચાલુ કરો આમ જ.
એ તો મારો મોબાઈલ
અલે આર્ય ગમે તે ગાડી ઊભી રખાય ને ચાલુ જતી હોય ને પૂરું, હરેક ત્રણ ગાડી એ ચોથી ટ્વેન્ટી ફોર માં જ લાયેલી છે. આ રોડ
ઊભું રાખી પૂછી રહેવું.
પૂછી લે ને કે car twenty four છે બાજુ
ના, એવું શું આ ગાડી તમે જોઈ લાયા?
ચોઈ લાય, એટલું પૂછે ને તો બે ગાડીઓ જવા દે ને એક ત્રીજો એ જ નેર છે.
પેલો એક્સપ્રેસ બરોડા હાઈવે ઉપર હ.
બરોડા નહીં, એ મેં જોયેલું, પણ તું નાખને મને રસ્તો ખબર પડી જાય તો હું એ લઈ જાઉં. હાલ નાખ, કેમ કે એરો આવી ગયો ને અવડા વળી જશે ને, એટલે
તો મિત્રો, અમદાવાદ તો આવી ગયા છીએ, પણ car twenty ફોર લોકેશન ગોતવું પડશે કાર ટ્વેન્ટી ફોરનું.
લોકેશન નાખવું પડશે.
તો મિત્રો, અમદાવાદ આવ્યા છીએ એરપોર્ટની બાજુમાં, અને આ એરપોર્ટની બાજુમાં છીએ અને આ વિમાન લેન્ડિંગ થઈ રહ્યું છે, જુઓ. તો મિત્રો,
ના પાડો તો હા પાડો.
પહોંચી ગયા છીએ કાર ટ્વેન્ટી ફોરમાં.
ગાડી જ લઈ લેવી.
ઓ ગાડી જોવી હ.
હવે જોઈએ ગાડીનું કેવું થાય.
પેલી ગાડી પડી ને આપણે ઓફિસ પાછળથી જવા દે,
આ ઓય પાછળ જઈને.
પાછળથી જવા દે, પેલી ગાડીને પાછળથી જવા દે.
શું કે કાકા, શું કે
હા હા, મોટો વારો પણ Thar તો દેખાતી નહીં. આ પડી આ Thar, આ બે સટલીઓ પડ્યો.
રેકોર્ડિંગ થઈ ગયું.
પેલો બે સટલીઓ જો
ડીઝલ જ લેવાની હો.
થોડી જ લાવજો કે
કોફી લેવા.
કે ડીઝલમાં પડી.
આ એક પડી છે ને ડીઝલમાં.
મેન્યુઅલ.
જોઈ લઈએ.
આ છે ગાડી, જીજે ત્રેવીસ માં છે, બાર હજાર આઠસો ફરેલી, ફર્સ્ટ ઓનર, મેન્યુઅલ, ડીઝલ.
તું પછી બ્લોગ બનાવે પેલા જો ને.
હા,
તો મિત્રો, ફુરુકભાઈએ ગાડી ઓટો મારવા લીધી હાલ તો,
પછી જોઈએ.
ટેસ્ટ ડ્રાઈવ લઈએ હાલ તો, પછી જોઈએ આગળ કેવું થાય.
પૂરો પૈ બાજુ કર.
ફુરુકભાઈ બાજુ કરીએ. ઓમ ના ઓમ ના હોય ઘેર જ જવા દો, નહીં કરી દઈએ.
અને એ તમને કેશ આલી દઈએ એટલે લઈને નીકળી જાઓ.
આપી દો કેશ. ગાડી ગાડી રેડી ટુ યુઝ જ આવે.
કઈ બાજુ જવા દેવાનું?
આ બાજુ પછી યુટર્ન લઈને આવો, અહીંથી યુટર્ન લઈને પાછળ જવાનું.
ક્યાંથી?
અહીંથી યુટર્ન લઈને
બાજુ યુટર્ન પાછું અંદર.
હવે અંદર આટલો જ ઓટો હોય.
હા, અહીંયા અહીંયા ક્યાં પોતે આ
તો સોટ જ હોય ને તાને.
આ થોડી ચિલોડા જવાનું હોય.
છેલ્લે
આ તો તમે ઓટો માર્યા પછી તમે ચોક ના લ્યો પાંચસો નું બારીને તો
સીટ બેલ્ટ લગાવો, સીટ બેલ્ટ લગાવો,
સીટ બેલ્ટ લગાવી દેજે.
સીટ બેલ્ટ લગાવો.
સીટ બેલ્ટ લગાવો. અહીંથી યુટર્ન લેવી છે, સીટ બેલ્ટ લગાવો.
એમાં શું કરવું છે? સીટ બેલ્ટ
પોલીસ ઉભા છે, પોલીસ અમારે
પેલા ઉભા હા, ઉભા હા.
હા લગાવીએ લગાવીએ લગાવીએ.
કમ્પ્લેન
કાલે તો ગમે તે કાલે દઈએ.
તેવું હતો મેમો લઈ લેજો ને તમે car twenty ફોરનું.
હા, લાયસન્સ તો નહીં તમારું.
નથી તમારી જોડે
ના,
ના તો
તો તમે
આ તો એના માની ચોગન.
મિત્રો, આર્ય Thar ફુરુકભાઈએ પસંદ કરી હે. દિલીપભાઈએ કીધું કે આર્ય લેવાની હે,
આ બાજુ જો,
આ દિલીપભાઈ કરે એ ખરું,
પછી જોઈએ એ. આ દિલીપભાઈ કરે ખરું,
પણ પૈસા ખર્ચવાનો અમને.
પૈસા ખર્ચવા વાળા ધણી કી એટલે હા કે ના ફાઇનલ.
અને જો ફિલ્મ હોય ને એને ખતરનાક લાગે.
તે તો પછી પૈસા ખર્ચ્યા પછી બધું કરાવે, બીજો ખર્ચો પછી.
ફિલમ બિલમ પછી લગાવીએ.
તો આ એ આ ફુરુકની ગાડીના પૈસા આટલા થાય Thar ના,
હમ
પાછા દો લાખ
તેર લાખ સિત્તેર હજાર એકસો સોળ રૂપિયા.
હમ
ઓકે, લે પૂછી લે પૂછી લે કેટલા વાગે ખુલશે શોરૂમ?
સવારે શોરૂમ કેટલા વાગે ખુલશે? સાડા વહેલું નહીં ખુલે?
તમારા માટે વહેલું આવી
અને ઓય ઓય રહી જાય ને પણ ઓય આજનો દાડો.
ના, નાઈટ અહીંયા રોકાઈ જઈએ.
રોકાઈ ગયા.
એ બતાવ રવા દે.
ના ટોકન આલ્યું ને, ટોકન આપ્યું તો પાકા પાયે થઈ ગયું ને બુકિંગ.
હું આ
પચીસ હજાર રૂપિયા મિત્રો ટોકન આપ્યું, બુકિંગ થઈ ગયું ભાઈ હિતેશભાઈનું. કાલે સવારે મંદિરે આવી જજો પેડા ખાવા.
લે, હું હું થયું હું થયું પૂરું?
હા, નોટ તૂટેલી હતી.
હું આવ્યું? અલે, તાર શિવગંગા પ્લાન્ટમાં તૂટેલી નોટો આવે?
ઓવે.
અને પણ આટલું બધું માર્જિન તો ના રહી યાર, પ્લાન્ટમાં આટલું બધું કમાણી નહીં દીધા આ Thar લઈ લે યાર. આ તો ક્યાં શું કર્યું? હે? બંકો બગડ્યો, બંકો બગડ્યો. તો હેલો મિત્રો, અમે ગાડીનું બુકિંગ ફાઇનલી કરી દીધું ફુરુકભાઈએ. પેમેન્ટ ભર્યું હોય. કેટલું આલ્યું? પચીસ હજાર
હા, હાલ પચીસ હજાર ટોકન કર્યું, બાકીનું કાલ પેમેન્ટ આપવાનું.
ટોકન કર્યું, બાકીનું પેમેન્ટ કાલ આલવાનું હો. અને કાલ જ ગાડી લઈ લેવાની છે ડિલિવરી
ડિલિવરી દસ વાગે.
કાલ દસ વાગે ડિલિવરી.
સવારે દસ વાગે, બરોબર
કાલનો બ્લોગ જોવાનું ચૂકતા નહીં, સબસ્ક્રાઇબ કરી કરી દેજો.
હો. અને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો અમારી એબી ચેનલ ગુજરાતને.
હા
મિત્રો, આગળનો બ્લોગ કાલે આવી જશે, બીજો બ્લોગ, બીજો પાર્ટ કાલ બનાવવાનો, કોનો બીજો ભાગ.
હમ હા, બીજો ભાગ. અને આ ચેનલમાંથી સત્તર તારીખે રાતે આદિત્યના લગ્નનું લાઈવ આવશે, એ ચૂકવાનું જોવાનું ભૂલતા નહીં.
ઓકે, હા, ભૂલતા નહીં, સત્તર તારીખ રાત્રે સાડા દસે.
સાડા દસે.
હા, લાઈવ રાસ ગરબા.
હા,
પારકા થઈ જાય અમને પ્રેમ કરનારા. ભાઈ ભાઈ,
અરે મારે
આ Thar આવ્યા પછી તો ચો ઉભું રહું આ બંકાને.
બંકો ગોઠવાનું થતું નહીં.
ભાઈ ભાઈ,
આ ગાડી Thar લાયા ચેરી ગાડી કોઈને માગવી નહીં, નમ્ર વિનંતી,
લગનમાં કે લગ્ન લગન કે પેલું.
તો મિત્રો, કોઈ મિત્રને ગાડી લગ્ન પ્રસંગ હોય અને બહાર ફરવા માટે પણ જવું હોય તો ફુરુકભાઈને મળવું.
માગવી નહીં.
Thar ગાડી લઈ જવા માટે નમ્ર વિનંતી. એક બે વખત માગવી, એક વાર નહીં તો બીજી વાર તો દયા ખાસી ને આપશી.
ના ના, દયા નામની વસ્તુ જ નથી મારામાં.
ના ના, હાલવી પડે મિત્રો તો હાલજી
ના ના, હાલીશું.
હાલ મોની ગયો ને.